હવે તમે ઘરમાં પડેલા નકામા કાગળનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો અને તેમાંથી સુંદર એવું ડેકોર પીસ તૈયાર કરી શકો છો, એટલે તમારા પૈસાની પણ બચત થવાની છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, કોઈ પણ એક ઢાંકણ લઈને આ રીતે એક સર્કલ આપણે ડ્રો કરી લેવાનું છે, પછી તે સર્કલ કટ કરી લેવાનું છે. કોઈ પણ પુઠ્ઠાનો ઉપયોગ તમે કરી શકો છો. આ રીતે હળવા હાથે સરસ ફિનિશિંગ સાથે કટ કરવાનું છે. આવા પુઠ્ઠા તો બધાના ઘરે પડેલા હોય છે ને આપણે તેને ભંગાર સમજીને ફેંકી દઈએ છીએ. ફેંકવા કરતાં આપણે તેમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. અને જેના ઘરમાં નાના બાળકો હશે ને તેની પાસે તો આ રીતના બધા પેપર પડેલા જ હશે, જે આપણે બાળકોને સ્કૂલ પ્રોજેક્ટમાં આપતા હોઈએ છીએ અને પ્રોજેક્ટ પૂરો થઈ જાય પછી પેપર એમનેમ જ પડેલા હોય છે, તેનો આપણે કાંઈ જ ઉપયોગ કરી શકતા નથી. પણ આજના વિડીયોમાં હું તમારી સાથે ખૂબ જ સુંદરનો આઈડિયા શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તે જોયા પછી તમે ક્યારેય પણ આવા પેપર ભંગારમાં જ નહીં આપો અને તેનો રીયુઝ કરશો. આ રીતે ઘરમાં કોઈ પણ તમે ઝેરોક્સ કરાવેલી હોય અને તે પેપર પડેલું હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો, કારણ કે પાછળની એક સાઈડ તો એમનેમ બચેલી જ હોય છે, આપણે તેનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો આ રીતે તે કાગળમાંથી આપણે નાની નાની પટ્ટીઓ કટ કરી લેવાની છે. જે રીતે ફ્રેન્ડ્સ વિડીયોમાં જણાવેલું છે તે ટિપ્સ તમે ફોલો કરશો ને એટલે પરફેક્ટ તમારેથી સુંદર એવું ડેકોર પીસ તૈયાર થશે. આને તમે વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા પણ કહી શકો છો. તો હવે શું કરવાનું છે, જે પટ્ટી કટ કરેલી છે તેને આ રીતે આપણે ફોલ્ડ કરવાની છે, તમે જોઈ શકો છો. અને જ્યાં છેડો આવે છે ત્યાં આપણે આ રીતે ફેવિકોલથી બંને છેડા ચીપકાવતા જશું. થોડી વાર માટે સૂકવવા માટે રાખી દઈશું. જેટલી આપણે પટ્ટી કટ કરેલી છે તેમાં સેમ પ્રોસેસથી આ રીતે બધી જ પટ્ટીઓમાં આપણે ફેવિકોલ લગાવી દેવાનું છે. હવે શું કરવાનું છે, આ રીતે સર્કલ ઉપર આપણે આ પટ્ટી લગાવવાની છે. તો સર્કલ ઉપર આપણે શું કરશું, પહેલાં થોડો એવો ફેવિકોલ લગાવી દઈશું. અહીંયા જો તમારી પાસે ફેવિકોલ ન હોય તો તમારે શું કરવાનું છે, જે ઘઉંનો અથવા મેંદાનો લોટ આવે છે તેની અંદર થોડું પાણી ઉમેરીને આ રીતનું ફેવિકોલ જેવું મિશ્રણ તૈયાર કરી લેવાનું તે લોટનું. તેનો ઉપયોગ પણ તમે આ પટ્ટી ચીપકાવવામાં કરી શકો છો. હવે જે સર્કલ હતું તેના કિનારાથી આપણે આ રીતે પટ્ટીઓ ચીપકાવવાની છે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે સરસ એવી પટ્ટીઓ ચીપકાવતા જઈશું. વચ્ચે આપણે જરા જગ્યા છોડવાની નથી. આ રીતે સરસ ફિનિશિંગ સાથે કામ કરવાનું છે, તમે જોઈ શકો છો. જ્યાં સુધીમાં પટ્ટી ચીપકાવી છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા ગ્રુપમાં 5 ફ્રેન્ડને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, જેના બાળકો સ્કૂલ પ્રોજેક્ટ બનાવતા હોય છે તેને ખૂબ જ યુઝફુલ થશે. તો આ રીતે આપણે સર્કલ કમ્પ્લીટ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, આપણે બીજા કલરનું પેપર લઈ લેવાનું છે. કોઈ પણ કલર ચાલે, એવું નથી કે અહીંયા પિંક લીધો છે તો તમે પિંક જ લઈ શકો, કોઈ પણ કલર ચાલે. હવે જે પેલી રીતે આપણે પટ્ટીઓ કટ કરેલી હતી સેમ પ્રોસેસથી આપણે આમાં પણ આ જ રીતે પટ્ટીઓ કટ કરી લેવાની છે અને બંને છેડા આપણે પટ્ટીના ભેગા કરી લેશું અને વચ્ચે ફેવિકોલ ચિપકાવી દેશું. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ જ નથી. તમે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. હવે જ્યારે બાળકોના સ્કૂલ પ્રોજેક્ટ આપે ત્યારે તમે આ વિડીયો જરૂરથી જોજો.
ખૂબ જ યુઝફુલ લાગશે અને 2થી 3 પેપરની અંદર જ તમે સુંદર એવું ડેકોર પીસ તૈયાર કરી શકો છો. તો જરૂરથી બનાવજો. હવે શું કરવાનું છે, જે આપણે વ્હાઈટ પટ્ટી લગાડેલી હતી તેની નીચે જ આપણે આ રીતે પિંક કલરની પટ્ટી લગાડીશું. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ સરસ પટ્ટીઓ ચિપકાવી દેવાની છે ફેવિકોલની મદદથી. હવે અંદરની સાઈડ ફરી આપણે વ્હાઈટ પટ્ટી ચિપકાવીશું. સેમ પ્રોસેસથી આપણે પટ્ટીઓ ચિપકાવવાની છે. તમે અહીંયા જોઈ શકો છો, સાવ સરળ સિમ્પલ જ છે. ફક્ત બે કાકડની અંદર તમે આટલું સુંદર ડેકોર પીસ તૈયાર કરી શકો છો. એવું નથી કે આ ડેકોર પીસ તમે બાળકોના સ્કૂલ પ્રોજેક્ટ માટે જ બનાવો, ઘરના ડેકોરેશન માટે પણ ખૂબ સુંદર લાગે છે. મોંઘા મોંઘા ડેકોરેશન ખરીદવા એના કરતાં આ રીતે સુંદર એવું ડેકોર પીસ બનાવીને પછી જ્યારે પસંદ ના આવે ત્યારે તમે તેને કાઢી પણ શકો છો. તો આટલું સસ્તું સુંદર એવું ડેકોર પીસ ઘરે તૈયાર થઈ જતું હોય તો બજારમાંથી મોંઘા ડેકોર પીસ શા માટે ખરીદવા જોઈએ? આ રીતે જાતે જ ટ્રાય કરવા જોઈએ, જેથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તૈયાર થઈ શકે અને આપણા ઘરમાં જે નકામી વસ્તુ પડેલો છે તેનો રીયુઝ પણ થઈ શકે. હવે જે વચ્ચે જગ્યા છૂટેલી છે તેમાં આપણે આ રીતે એક ફ્લાર તૈયાર કરવાનું છે. તો તેના માટે આ રીતે ફરી બીજા કલરનું પેપર લીધું છે. એવું નથી કે તમે સેમ પેપર લ્યો, તમને જે કલર પસંદ હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે શું કરવાનું છે, પેપરને ફોલ્ડ કરી દેશું અને આ રીતે તેમાં થોડે અંતરે કટ લગાવી દેવાના છે, જેથી ફ્લાર જેવો શેપ તૈયાર થઈ જાય. હવે આને આપણે શું કરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. આ રીતે તમે રાઉન્ડ રાઉન્ડ ફેરવશો ને એટલે ખૂબ જ સુંદરનું એક ફ્લાર તૈયાર થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે સ્ટેપ તમારે ફોલો કરવાના છે, એટલે ખૂબ જ સુંદરનું એવું તમારું ફ્લાર તૈયાર થઈ જશે. આવા નકરા ફ્લાર બનાવીને પણ તમે ડેકોર પીસ તૈયાર કરી શકો છો. અલગ અલગ કલરના ફ્લાર્સ બનાવશો ને એટલે ખૂબ જ સુંદરના એવા તમારા ફ્લાર્સ તૈયાર થઈ જશે. પછી તમે તેનું ફ્લાર પોટમાં ફ્લાર તરીકે પણ ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સુંદર એવા ફ્લાર્સ તૈયાર થાય છે, તો જરૂરથી ટ્રાય કરજો એકવાર. આ રીતે જો તમારા ઘરમાં નકામા પેપર પડેલા હોય ને ફ્રેન્ડ્સ, તો તેનો ઉપયોગ કરીને તમે સુંદર એવું ડેકોર પીસ તૈયાર કરી શકો છો. તો આ રીતે ફોલ્ડ કરતા જશો એટલે તમે જોઈ શકો છો કેટલું સુંદર એવું આપણું ફ્લાર્સ તૈયાર થઈ ગયું છે. હવે પછી જે બીજું પેપર હતું તેને આપણે આની ઉપર લગાડી દેશું એટલે થોડું મોટું ફ્લાર થઈ જાય. સાવ સરળ સિમ્પલ જ છે. હવે બાળકોને જ્યારે પણ સ્કૂલ પ્રોજેક્ટમાં આવું કંઈ બનાવવાનું આવે ને ત્યારે તમે આ વિડીયો જરૂરથી જોજો અને તમારી 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, તેને ખૂબ જ યુઝફુલ થશે. આવી રીતે આપણે નાની નાની વસ્તુ આપણી જાતે બનાવીને ખૂબ ઝાઝા પૈસાની બચત પણ કરી શકીએ છીએ. નાનું મોટું ફંક્શન હોય કે ત્યોહાર હોય, દિવાળી હોય ત્યારે તમે ફ્રેન્ડ્સ આવી નાની નાની ડેકોર પીસ તૈયાર કરીને તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકો છો. કારણ કે બજારમાંથી આપણે જે ડેકોર પીસ ખરીદીએ તે ખૂબ મોંઘા હોય છે.
અને તે થોડાક દિવસ જ ચાલે છે. તો તેના કરતાં આ રીતે તમે સુંદર એવું ડેકોર પીસ ઘરે તૈયાર કરી શકો છો, એ પણ નકામી વસ્તુમાંથી. તો જરૂરથી ટ્રાય કરજો, તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થશે. તો ફ્લાવર્સ તૈયાર છે. તો વચ્ચે જે જગ્યા છે તેમાં આપણે આ રીતે ફ્લાવર ચીપકાવી દેવાનું છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે કલર સાથે સરસ પટ્ટીઓ ચીપકાવેલી છે અને વચ્ચેની જગ્યા છે ત્યાં આપણે આ ફ્લાવર ચીપકાવી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો. ફ્લાવરમાં આપણે થોડું એવું ગ્લુ વધારે લગાડવાનું છે, જેથી તેનું વજન વધુ છે એટલે ઉખડી ન જાય એટલા માટે. તો સરસ એવું ચોંટાડી દીધું છે. હવે શું કરવાનું છે, તમે આમનામ પણ ચીપકાવી શકો છો, પણ હજુ તેને આપણે વધુ સુંદર બનાવવા માટે ફરી આપણે તેની અંદર થોડું ડેકોરેશન કરીશું. તો તેના માટે આપણે અહીંયા શું કરેલું છે, આ રીતે બે કાર્ડબોર્ડના ટુકડા કટ કરી લીધા છે. તેના ઉપર આપણે ફરી વ્હાઈટ પેપર લગાડી દઈશું અને જે મોટા સર્કલ સાથે પ્રોસેસ કરેલી તે જ રીતે આમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે એક પટ્ટી વ્હાઈટ, એક પટ્ટી પિંક તે રીતનું ફ્લાવર તૈયાર કરી લેવાનું છે. અને વચ્ચે ફરી આપણે જે બનાવેલું હતું રેડ કલરનું ફ્લાવર તે ચીપકાવી દઈશું. એટલે ખૂબ જ સુંદરનું એવું નાનું સર્કલ તૈયાર છે. તો હવે શું કરવાનું છે, ફરી આપણે એક વ્હાઈટ પેપર લઈ લેવાનું છે અને આ રીતે તેમાં રાઉન્ડ રાઉન્ડ વાળી દેવાનું છે. એટલે ખૂબ જ સુંદરની એવી એક રાઉન્ડ પટ્ટી તૈયાર થઈ જાય. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતની આપણે પટ્ટી એક તૈયાર કરી લેવાની છે અને કિનારા જે બચેલા છે ત્યાં આપણે આ રીતે ફેવિકોલ લગાવી દેવાનો છે, જેથી કિનારા સરસ સીલ થઈ જાય. આવી ટોટલ આપણે બે પટ્ટીઓ તૈયાર કરવાની છે અને સર્કલના પાછળની સાઈડ આ રીતે આપણે પટ્ટીઓ લગાડી દેવાની છે અને થોડીવાર માટે આપણે સુકાવા માટે રાખી દઈશું. અને પટ્ટીના સપોર્ટ માટે આપણે થોડી ટેપ પણ લગાડી દઈશું, જેથી પટ્ટીઓ મજબૂત ચીપકી જાય. હવે આ પીસને આપણે સીધું કરી દઈશું અને જે નાનું પીસ તૈયાર કરેલું હતું તે અહીંયા ચીપકાવવાનું છે. સરસ એવું ચીપકાવીને આપણે થોડીવાર માટે તેને સૂકવવા માટે રાખી દઈશું, જેથી સરસ ફિનિશિંગ આવે. તો તૈયાર છે આપણું સુંદર મજાનું એવું ડેકોર પીસ. આ ડેકોર પીસ ફ્રેન્ડ્સ તમે જ્યાં પણ લગાડશો ખૂબ જ સુંદરનો લુક આવે છે. ફક્ત આપણે 3 પેપરની અંદર જ આ સુંદર એવું ડેકોર પીસ તૈયાર કરેલું છે. અને જો તમારી પાસે આવા પેપર પડેલા નથી, તમારે ખરીદવા છે, તો ફક્ત 10 રૂપિયાની અંદર જ તમે આ ડેકોર પીસ તૈયાર કરી શકો છો. અને આવા પેપર પડેલા હોય તો તેમાંથી તમે આ સુંદર ડેકોર પીસ તૈયાર કરી શકો છો. આ એક પીસ લગાડેલું હશે ને તો પણ ખૂબ જ સુંદરનો એવો લુક આવે છે. તમે અહીંયા જોઈ શકો છો. આવા 4-5 સર્કલ લગાવીને તમે કોઈ પણ એક દિવાલનો લુક ચેન્જ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો એકના એક ડેકોર પીસથી કંટાળી ગયા હોય ને તો આ રીતે અલગ અલગ ડેકોર પીસ જરૂરથી ટ્રાય કરજો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારી 5 ફ્રેન્ડને શેર.